thasra નગરપાલિકામાં વોર્ડ નંબર 4ના રહીશોનો હલ્લાબોલ. thasra નગરમાં વોર્ડ નંબર 4ના રહીશો દ્વારા નગરપાલિકામાં આવીને હલ્લાબોલ કરવામાં આવ્યો. નગરપાલિકા મનસ્વી વહીવટ સામે ભાથીજી ફળિયાના રહીશો દ્વારા નગરપાલિકાનો ઘેરાવો કરવામાં આવ્યો. ભાથીજી ફળિયાની બહાર ખુલ્લી ગટરો અને ગંદુ પાણી રોડ પર આવવાથી રોગચાળો ફાટી નીકળવાનો ભય છે. સ્થાનિકોનું કહેવું છે કે આ સમસ્યાની અરજી આજથી 15 દિવસ પહેલા આપેલ હતી, પરંતુ નગરના ચૂંટાયેલા સભ્યો અને નગરપાલિકા તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. તેઓએ એવું પણ જણાવ્યું હતું કે અમે રજૂઆત કરવા આવીએ તો પોલીસ બોલાવીને અમને ધમકીઓ આપવામાં આવે છે. હવે જોવું રહ્યું કે આ બાબતે શું પગલાં લેવામાં આવે છે. રિપોર્ટર ઝુબેર કોલા, thasra.
સભ્યને બોલાવાના કયા તારા અહીં આગળ પોલીસ બોલાવીને અમને ધમકી આલે છે. અમારા છોકરા ઝાડાને ઉલટી થઈ ગઈ છે, કોણ માથે રાખે?
એક એક બોલો, કમ્પ્લીટ સંભળાય. એક એક બોલો એટલે ખબર પડે.
ગટરનું બધું પાણી ભેગું થયું, તમે પીએ શું? એક મહિનો થઈ ગયો આજે.
તમે સભ્યને રજૂઆત કરી?
સભ્ય અમે કરી, સભ્ય કે અમે ના આવીએ કે સભ્ય ના પાડી દેશે.
અરજી આલેલી છે એક મહિનાથી, કોઈ રજૂઆત નહીં નક્કી કરતું.
નગરપાલિકા thasra police
પોલીસને બોલાવવા.
thasra નગરપાલિકામાં અમે આયા આજે રજૂઆત કરવા. ગટરની ને પાણીની ભેગું થઈ ગયું છે, કોઈ છોરું મરી જાય એની જવાબદારી કોઈ લેતું નહીં અને પોલીસ વાળાને બોલાવીને અમને ધમકી આલવામાં આવે છે આ લોકોએ.
કોઈ સભ્ય આવવા તૈયાર સભ્ય બોલાવાના કહે તો પોલીસને
30 છોકરા મારા ફળિયામાં જેમ જેનો 30 છોકરા છે, એમનો કોલેરો ફાટશે, નાનો મોટો ગઈડિયો છે, જવાતું નહીં. એનું કોણ માથા રાખે છે?
મહિલા પ્રમુખ છે તો મહિલા પ્રમુખ અહીં હાજર
પ્રમુખ છે, મહિલા પ્રમુખ છે તો મહિલા આ હાજર રહેતા નહીં. એમના ઘરવાળા એ ઘડી હાજર રહ્યા છે અને કોઈ સભ્ય પણ અહીંયા હાજર નહીં. વોર્ડ નંબર 4 ના 3 ના કોઈ સભ્ય નહીં.